શકો છો આ મંદિરમાં એકદમ શાંતિથી.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં. આપણે આવી ગયા છીએ ખેતલા આપાના મંદિરે. તો ચાલો આપણે દર્શન કરાવું ખેતલા આપાના સાક્ષાત.
સરસ મજાના મજાનું છે, એકવાર જરૂરથી વિઝિટ કરજો અને અહીં ખેતલા બાપાના તમે સાક્ષાત દર્શન કરી લો. અહીંયા ખુલ્લામાં છે, જુઓ, એકદમ કાંઈ ફિકર વગર કમ્પ્લેટ જોઈ શકો ને. કોઈ માણસને કાંઈ નુકસાન નથી પહોંચાડતા, કમ્પ્લેટ સૂતા છે એમની એમના મંદિરમાં. જુઓ, કોઈને કાંઈ નુકસાન નથી પહોંચાડતા. એક મૂર્તિ પાછળ છે અને એક અહીંયા સામે છે, તમને કદાચ ન દેખાઈ શકે પણ કમ્પ્લેટ છે, કોઈને નુકસાન પહોંચાડ્યા વગર કમ્પ્લેટ. અહીંયા માતાજીના અહીંયા પણ છે. આ બાજુ સામે જતા આ દાન પેટી છે, અહીંયા પ્રસાદી રાખે છે, અગરબત્તી અને ધૂણો ને એવું ચાલે છે. આમ આગળ જતા આ બાજુ પણ છે. આ બાજુ સામે અંદર કરી ગયા છે, અંદર આ નાના નાના બખા છે ને એની અંદર વયા ગયા છે, કેમ કે ગરમીનો ટાઈમ છે એટલે. ને એક આની ઉપર છે, ગરમીના ટાઈમમાં બહુ બહાર ન રહે ને. અહીં આગળ જતા આ બાજુ આ બાજુ અહીંયા પણ એક ખેતલા બાપાના રહેવાનું સ્થાન છે, જે માટીની અંદર છે. જુઓ, માટીની અંદર છે અત્યારે. એના પછી આ બાજુમાં હા એક આ જગ્યા છે, આ જગ્યાએ માટીની અંદર દટાયેલા છે. એના પછી અહીંયા સાકરની કંઈક તોલવાનું જેવું છે. અને આ બાજુ એક સામે મૂર્તિની બાજુમાં છે ખેતલા બાપા, તો એ બાજુ તમને જો બતાવું. અહીંયા સામે મૂર્તિની બાજુમાં છે એમ કે છે. ચલો આપણે પણ જઈએ જઈને જોઈએ કે મૂર્તિના બાજુમાં અહીં આ બાજુ નહીં, આ બાજુ નહીં, આ બાજુ આ નાના નાના બખામ તમને જરાક જરાક જોવાતા હશે, જરાક જરાક. એમાં આ આ બાજુ અહીંયા સામે છે ખેતલા આ રહ્યા, આપ જોઈ શકો છો. આ થાળ છે અને દીવો છે. આ દીવાની નીચે આરામથી સૂતા છે ખેતલાબાપા, આપ જોઈ શકો છો. કોઈને માણસ કોઈ માણસને નુકસાન પહોંચાડ્યા વગર શાંતિથી આટલા બધા માણસ દર્શન કરવા આવે, કોઈને ક્યાંય નુકસાન નથી પહોંચાડતા. સરસ મજા મજાનું મંદિર છે, એકવાર વિઝિટ જરૂર કરજો. આપ જોઈ શકો છો આ શાંતિથી સૂતા છે, કોઈને કાંઈ નુકસાન પહોંચાડ્યા વગર. સામે જોઈ શકો, આ હા હા કેટલા મોટા છે, કેટલા બધા મોટા છે. મંદિરમાં પણ છે, મંદિરના ઓટલા નીચે પણ છે. સાક્ષાત ખેતલાબાપાના દર્શન.